રે મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે.
તરત તરત ફેરવજો.
એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે.
આ ધીમી ગતિનું છે ને અત્યારે, પછી ફાસ્ટ થશે. અત્યારે બરોબર સેટ થઈ જવાનું. જે બાજુ જાઓ ને એ બાજુનો પગ, ડાબી બાજુ જાઓ તો ડાબો પગ, જમણી બાજુ જાઓ તો જમણો પગ.
એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે.
પગનો ગાંઠિયો ઉઠાવવાનો. અત્યારે ધીમી ગતિમાં બરોબર સેટ થઈ જવાનું, એટલે બરોબર પછી ફાસ્ટ ગતિ થાય ત્યારે વાંધો ન આવે.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
બરોબર ઝટકાથી લઈ જાઓ સાઈડમાં હાથને.
એ જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન
બરોબર કોણી અડાડો એટલે પેટ ઘટે થોડું.
મને માયા લગાડી રે. તમે મને માયા લગાડ મારા વાલા, તમે મને માયા લગાડ મારા વાલા. એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. જીરાગઢનો નાથ મારો હનુમાન છે, એણે મન માયા લગાડી રે. હે ચિરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મન માયા લગાડી રે. જય રોકડિયા, જય રોકડિયા. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મને માયા લગાડી રે. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે.
હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. જય બજરંગબલી, જય બજરંગબલી. હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. એ તમે વાતો, એવી વાતો, એવી વાતો કરી લો મહાવીરની રે, બીજી વાતો ના હોય જો. તમે તાળી પાડો તો મહાવીરની રે, બીજી તાળી ના હોય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. એવી સેવામાં, એવી સેવામાં, એવી સેવામાં હનુમાનને રામ મળ્યા રે, એને સેવા કહેવાય જો. એવી તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો.
હે બોલતો સારંગપુર હા બોલો હનુમાનજી. એ બોલતો સારંગપુર હા બોલો હનુમાનજી. અમારે સત્સંગમાં, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. બોલો તો સારંગપુર હા બોલો હનુમાનજી. એ બોલો તો સારંગપુર હા બોલો હનુમાનજી. અમારે સત્સંગના, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. બોલો તો સારંગપુર હા બોલો હનુમાનજી. એ બોલો તો સારંગપુર હા બોલો હનુમાનજી. એ સંત હરિ ભક્ત જેના પ્રેમી ગુણ લગાય છે. એ સંત હરિ જન જેના પ્રેમી ગુણ લગાય છે. કષ્ટભંજન દેવા આખી હો, કષ્ટભંજન દેવ આખી દુનિયામાં વખણાય છે, દુનિયામાં વખણાય છે. હા બોલો તો સ્વામી, હા બોલો હનુમાનજી. એ હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. જય હો, જય હો.
હે આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, મન વાલા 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 લાગો, મન પ્યારા પ્યારા લાગો, દાદા વટ છે તમારો. એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. આ ભક્તોના દલડામાં દાદા વાસ છે તમારો. હે રટીએ બજરંગ બલીનું નામ, આ રટીએ બજરંગ બલીનું નામ. એ રુદિયામાં રાખી સીતાને રામ, રુદિયામાં રાખી સીતાને રામ, એ રટીએ બજરંગ બલીનું નામ. એ રટીએ બજરંગ બલીનું નામ. જય હો, જય હો, જય હો, જય હો, જય. બજરંગી ભીડ ભંજન ભગવાન, બજરંગી ભીડ ભંજન ભગવાન, આપે છે અંતરને આરામ, આપે છે અંતરને આરામ, હે રટીએ બજરંગ બલીનું નામ. રટીએ બજરંગ બલીનું નામ. હરિ બોલ, હરિ બોલ.
બંને પગ વચ્ચે 1.5 ફૂટનું અંતર.
જય હો, જય હો કૃષ્ણ ભગવાન, જય હો, જય હો, જય હો, જય હો.
બધા કમર સાથે મેળવી લેશું. ડાબી બાજુ બધાની જાય તો ડાબી બાજુ જ છે.
मैया ढूंढ रही किसने हनुमान देखा।
પગના પંજા બધાના સીધા.
मैया ढूंढ रही किसने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा। मैया हनुमान हमने आसमान में देखा। मैया हनुमान हमने, मैया हनुमान हमने आसमान में देखा। सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा। सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसने हनुमान देखा। मैया ढूंढ रही किसने हनुमान देखा। मैया हनुमान हमने लंका में देखा। मैया हनुमान हमने, मैया हनुमान हमने लंका में देखा। नगरी जलाते हुए बालाजी हनुमान देखा। नगरी जलाते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा।
जय हनुमान, जय हनुमान, जय बालाजी। मैया हनुमान हमने अवध में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने अवध में देखा। राम सेवा करते हुए बालाजी हनुमान देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा। हनुमान हाके भूत भागे, हनुमान हाके भूत भागे, डाकण ने चूड़ैल डरे। भलाई करता भक्ति करજો સંત સગળા તો હર, સંતોને દ્વારે ચોકી કરતા સેવામાં સાવધાનજી। સારંગપુર ધામે શોભતા રે દુઃખ હરણ હનુમાનજી, ચિર દુઃખ હરણ હનુમાનજી। મૂર્તિ અનુપમ રંગ ભૂપમ, મૂર્તિ અનુપમ રંગ ભૂપમ, નમે હૃદયના પ્યાર, શ્રદ્ધા ધરો દાદો ઉગારે ભવસાગરના પાર। સેવક સહાયક રામ નાયક બોલ્યા છો ગુણવાન જી, સારંગપુર ધામે શોભતા દુઃખ હરણ શ્રી હનુમાન, દુઃખ હરણ શ્રી હનુમાનજી, દુઃખ હરણ શ્રી હનુમાનજી, દુઃખ હરણ શ્રી।
હથેળી નાભી પાસે રહેવા દઈશું, આકાશ તરફ ખુલ્લી હથેળી. બંને પગ ઉપર બેલેન્સ બનાવશું, વજન સરખું બંને પગ ઉપર. શ્વાસને કુદરતી રીતે ચાલવા દઈશું. આંખ બંધ.
એક ઊંડો શ્વાસ ભરો, ધીરે ધીરે છોડો. બંને હાથ ઉપર ઉઠાવી પોતાની રીતે પ્રક્રિયા પૂરી કરશું. થોડી વાર બેસી જવી. જે લોકોને આંખમાં ટીપા પાડવા હોય એ થોડી વાર પછી પાડશું. બે મિનિટ બેસી જાઓ, પછી કોઈ લઈ જાય ટીપા. અને જેને પાડવા હોય પાડીને પછી મૂકી જાય ડોટી. બહેનોમાં પાડવા હોય બહેનો, બાકી હોય આંખની ગરમી કાઢવા માટેના છે આયુર્વેદિક. એકદમ શરીર.